મારા જિલ્લા અહીંના આત્મકંપનીના સરપંચ રતનસિંહભાઈ દિલસિંહભાઈ અમારા ભંગ્યાભાઈ તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડ અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજાર થી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયેલા છે અમારે ભંગ્યાભાઈ રાઠવા છે પીટીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે સાથે કોંગ્રેસના પણ કેટલા કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં ભગવાન એકસો પચાસ ની જન્મ જયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન નેડિયાપાડામાં આવી રહ્યા છે તમે વિચાર કરો પંદર દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા ફરી નર્મદા જિલ્લાના ટેડિયાપાડામાં આવી રહ્યા છે અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે ધમકાવે છે જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના ના હસ્તે જોડાઈ જાઓ તો આમ થશે તેમ થશે ત્યારે આ ચૈતર વસાવા આદિવાસી દીકરો છે આટલી જેલો કરીને અમને કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને લક્ષ્મપુર સરકારે જયારે પણ અમે આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવા ને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં ભારતીય જનતા પાર્ટી ના લોકો નો હતો એટલે ભાજપ લોકોએ ત્યાં જ કાર્યક્રમ ડિસ્ટર્બ કર્યા પણ આથા ડુંગરી અમારા સરપંચ શ્રીઓની આગેવાનીમાં જિલ્લા પ્રમુખની આગેવાની હજારો સમ અમારા સમર્થનમાં જોડાયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ સુવિધા નથી પ્રકાશ મહોત્સવ કાઢે છે અમૃત મહોત્સવ કાઢે છે હમણાં ગૌરવ યાત્રા કાઢી ભાઈ એ બધું છે જ બાળકોને શિક્ષણ જોઈએ છે અહીં બાળકો કુપોષણથી પીડાય છે સિંચાઈનું પાણી જોઈએ છે રોડ રસ્તા જોઈએ છે રોજગાર જોઈએ છે એની વાત કોઈ કરતું નથી બસ રાષ્ટ્રભાવના રાષ્ટ્રભાવના અહીંયા શિક્ષણ માંગીએ એટલે ભારત પાકિસ્તાન અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના એટલે આ બધી આત્મનિર્ભર બનવાની એક પેઢ માથે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે પણ લોકો હવે સમજી ગયા છે આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુખડા સાફ થઈ જવાનો છે સહાય નથી મળી રહી હમણાં અતિવૃષ્ટિથી ખોમોસિમી વરસાદ માવઠાથી નુકસાન થઈ છે તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે હવે તમે વિચાર કરો કેસ લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે અને આ લોકોએ એક હેક્ટરના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે સો ટકા નુકસાન જ નુકસાન વળતર મળવાનું છે પચાસ ટકા તમને સાત હજાર મળશે આઠ હજાર મળશે એટલે આ લોલીપોપ છે સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂત નુકસાન તો થયું જ છે એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જેમ આપવું જોઈએ એવી અમારી માગણી છે તમે વડાપ્રધાન એકસો પચાસમી ભગવાન ભીસ હુંડા જયંતિની રૂપે આવવાના છે તો અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન ઝારખંડ પ્રોગ્રામ છેડિયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ તો અમે શું કરવા જોડાઈએ અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા પાંત્રીસ વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી તો એવી પાર્ટીમાં અમે જોડાઈએ એટલે અમે કોઈ સરગસના ના ટાઈગર બનવા નથી માંગતા અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર જંગલના ના ટાઈગર બની રહેવા માંગીએ છીએ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી બે હજાર ચોવીસ ના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા કીધું અમારો ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો ત્યારે પણ મેં ભરૂચ ત્યારે પણ મેં ભાજપ સામે લડ્યો અને પાંચ લાખ બાવીસ હજાર મત મને મળ્યા એક પણ બીયર કોટર કે એક પણ રૂપિયાની લાલચ વગર ઈમાનદારીથી લોકોએ મને પાંચ લાખ બાવીસ હજાર મત આપ્યા થોડા મતથી એ લોકો જીતી ગયા એ બી એમણે ચીટિંગ કરી હતી મતદાર યાદીઓમાં અને છેલ્લે લોકોને ગેરમાર્ગે દોરીને મનસુખભાઈ છ્યાસી હજાર મતથી જીત્યા બાકી આ વખતે મનસુખભાઈનો ગરબો ઘરે જતો રહેવાનો આજે એસઆઈઆર આવ્યું છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ખાસ વગર એ ગરીબ લોકોને હેરાન કરવાની યોજના છે જે પ્રકારે નોટબંધી આવી હતી એમાં ગરીબ લોકો હેરાન થયા છે એ જ પ્રકારે એસઆઈઆર એક વોર્ડ બની છે અને એમાં જે મંજૂરી કરવા ગયેલા લોકો છે બાર વિસ્તારોમાં જે સ્થળાંતર કરેલા લોકો છે એવા લોકોને આ એસઆઈઆરમાં ફોર્મ નહીં ભરાશે તો મતદાનનો અધિકાર છીનવાઈ જવાની ભીતિ છે માથા ડુંગરી સરપંચ અમારા આગેવાન રતનસિંહભાઈની આગેવાનીમાં પાંચ હજાર લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા સમર્થનમાં જોડાયા છે અમારા ભંગ્યાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ ભાજપ અને બીટીપીના મળીને ત્રણ હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે જોડાયા છે અમને સમર્થન આપ્યું છે આવનારા મોટી સંખ્યામાં વિસ્તારોમાંથી સરપંચો તાલુકા સભ્ય અને ઘણા લોકો જોડાવાના છે અને તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે સ્વતંત્ર લડવાના છે અને તમામ તાલુકા પંચાયતો અને છોટાઉદેપુર જિલ્લા પંચાયતોમાં અમારા લોકો આવનારા દિવસોમાં સત્તામાં આવવાના છે